મહેસાણામાં સાંબેલાધાર વરસાદથી નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી ખાડે ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. ઢીચણસમા પાણી ભરાતા જનજીવન પર અસર. મોઢેરા ચાર રસ્તા વિસ્તારમાં પાણી ભરાયા, દુકાનોમાં પાણી ઘૂસ્યા હોવાની પણ જાણકારી મળી. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને પગલે મોટાભાગના જિલ્લામાં વહેલી સવારથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લામાં પણ વહેલી સવારથી મેઘરાજાએ સમગ્ર જિલ્લાને બાનમાં લીધો હતો. ત્યારે મહેસાણા જિલ્લાની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા લોકોમાં ગરમી સામે રાહત થવા પામી હતી, તો બીજી તરફ મહેસાણા શહેરની અંદર મોઢેરા ચોકડી વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાતા જનજીવન પર અસર થવા પામી હતી, તેમજ દુકાનમાં પણ પાણી ભરાવાને દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે જ્યારે ચોમાસાની શરૂઆતના પહેલા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, ત્યારે મહેસાણા શહેરની અંદર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂનની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે અને પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે વાત કરીએ તો હાલ તો મહેસાણા શહેરની અંદર મેઘરાજા સાંબેલાધાર ગતિએ વરસી રહ્યા છે, તો બીજી તરફ ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. રિપોર્ટર ભાવિની બેન બ્રહ્મભટ્ટ, મહેસાણા.